મેં તમને સમજાવી દઉં, ફરીથી કહું છું. અહીં ધ્યાન, અહીં ધ્યાન. ફરીથી કહી દઉં કે આ જે ગોળા ફેંકનું જે સર્કલ છે, 2.135 મીટર વ્યાસ હોય એનું, બરોબર? એટલું આપણે બનાવી દીધું છે. હવે આની અંદર આ વચ્ચે એક મધ્યરેખા આપણે બનાવી છે અને એમાં અહીંથી આ જે ભાગ છે એ 45 અંશનો ખૂણો, એના વચ્ચે તમારે ગોળો નાખવાનો છે. અહીં ધ્યાન. ગોળો તમે જ્યારે નાખો ત્યારે તમારે યાદ રાખવાનું કે ગોળો જે છે એ ગોળો તમારે હથેળીને અડવો જોઈએ નહીં. અને તમારે આ રીતે પકડી અને તમે આ રીતે બેલેન્સ આમ રાખી, બરોબર? જ્યારે તમે ગોળો નાખો ત્યારે પૂરી તાકાતથી તમે, બરોબર? અને પછી આગળ નહીં જવાનું, પણ એ પાછળ તમારે નીકળી જવાનું. ફરી બધાનો, બંને ટીમનો ઓલ the best. ખેંચો, ખેંચો, બરોબર ખેંચો, જોરથી. અરે, બે બેજો. ખેંચો, ખેંચો.
ખેંચો, લગાવો જોર. અરે ખેંચ, ખેંચ એટલે હેડ્યું. ચલો અહીંયા જો ભાઈ, આપણા ઝોણક પ્રાથમિક શાળાની અંદર જે રમતોત્સવમાં 11 વાગ્યાથી આપણે રમીએ છીએ, બરાબર? એમાં આપણે ગોળા ફેંક રમ્યા, રસ્સા ખેંચ રમ્યા. હવે આપણે કબડ્ડી રમવાની. છોકરાઓ અને છોકરીઓની આપણે ટીમ પાડી દીધેલી છે. પહેલાં તમને કબડ્ડીના મેદાન વિશે તમને માહિતી આપી દઉં. તો કબડ્ડીનું જે મેદાન છે એ પુરુષ રમતા હોય તો એના માટે 13 બાય 10 મીટર, એટલે કે 13 મીટર લાંબુ અને 10 મીટર પહોળું. અને દીકરીઓ માટે એટલે કે સ્ત્રીઓ માટે 12 બાય 8નું, એટલે 12 મીટર લાંબુ અને 8 મીટર પહોળું હોય, બરાબર? આ જે મેદાન આપણે બનાવી દીધું છે કમ્પ્લેટ. તમે જોયું કે આપણી શાળાના જ વિદ્યાર્થીઓએ આ મેદાન બનાવ્યું છે, બરોબર? આ જે મધ્યરેખા જે રહી, કઈ રીતે રમવાનું છે પહેલાં સમજી લો. મધ્યરેખામાં જ્યારે તમે આખું જે માપ છે એમાં તમે અહીંથી ધારો કે કબડ્ડી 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 કરતા જાવશો તો આ લાઈન જે છે તમારે ક્રોસ કરવાની છે આમ કરી, બરાબર? ક્રોસ કરી અને પછી તમે જો કબડ્ડી કબડ્ડી અટકવા નહીં, બોલતા બોલતા તમે જે અહીંયા આવી જશો, બરાબર? એટલે સામેવાળી જે ટીમ છે એમાંથી જે વિદ્યાર્થી અંદર ભાગ લીધો છે કબડ્ડીના, મેં આજે ગેમ છે એમાં સાત સાત ખેલાડીઓ હોય બંને ટીમની અંદર, બરાબર? બીજા અવેજી હોય છે. માની લો કે તમે જ્યારે અહીંયા ક્રોસ કરો છો અને ક્રોસ કર્યા પછી તમારે બોનસ લેવાની હોય તો બોનસ લાઈન આવી છે. આ ક્રોસ કરો તમને બોનસ લાઈન પડી, ખબર ના પડી? અને વચ્ચે એક રેફરી હોય એ આપણો નિર્ણય કરતા હોય છે. ખ્યાલ આવી ગયો? બરાબર? ટીમ આપણે પાડેલી છે. અત્યારે હવે આપણે તમને ખબર પડી ગઈ મેદાન વિશે, નિયમો વિશે ખબર પડી ગઈ કમ્પ્લીટ, બરાબર? કોઈનો કોઈ પ્રશ્ન નહીં ને? તો આપણે હવે આ મેદાનની અંદર કબડ્ડી રમીશું. કોઈએ કબડ્ડીના મેદાનના સહેજ પણ ખલેલ પહોંચાડવાની નહીં આપણે, બરોબર? ઓકે.